નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર મિત્રો. તો મિત્રો, આજે આપણે ધોરણ 9 વિષય ગણિત પ્રથમ વાર્ષિક પરીક્ષા 2025ના મોસ્ટ IMP પ્રશ્નોનું આજે સોલ્યુશન કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર જોવાનો છે, તો તમારો વધારે સમય ન લેતા આપણે પ્રશ્નો તરફ આગળ વધીશું. તો સૌપ્રથમ આપણે જાણીએ છીએ કે વિભાગ એ આવે છે. તો વિભાગ એની અંદર હેતુલક્ષી પ્રશ્નો હોય છે. એમાં તમારે ખાસ કરીને 15 પ્રશ્નો પૂછાય છે. પ્રશ્ન નંબર 1 થી 15 પ્રશ્નો પૂછાય છે. એમાં દરેકનો એક માર્ક્સ મળતો હોય છે અને બધા જ પ્રશ્નો ફરજિયાત હોય છે, કોઈ પ્રશ્ન અથવા લેવલનો હોતો નથી. તો આની અંદર તમારે ખાસ કરીને સૂત્ર આધારિત પ્રશ્નો અચૂક તમારે તૈયાર કરી લેવાના છે. જે લોંગ દાખલા છે સૂત્ર આધારે ગણાવીએ છીએ એ જ પ્રશ્નો અહીંયા પૂછાતા હોય છે. વ્યાખ્યાઓ પણ તમારે થોડા ઘણી અંશે કરી લેવાની છે. તો વિભાગ એની અંદર 15 માર્ક્સ. ત્યારબાદ વિભાગ બી ની વાત કરીએ, વિભાગ બી આપણા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એની અંદર ખાસ કરીને આપણે વાત કરીએ તો પ્રશ્ન ક્રમ આપણે 16 થી 24 સુધી 9 પ્રશ્નો પૂછાય છે. એમાં તમને કોઈ પણ જે યોગ્ય લાગે ને જે તમને આવડતા હોય વ્યવસ્થિત રીતે સાચો જવાબ આવે એવી સંભાવના હોય એવા 6 દાખલાઓ તમારે લખવાના છે. દરેકનો 2 ગુણ હોય છે અને કુલ 12 માર્ક્સનો પૂછાય છે. તો એની અંદર પ્રશ્નો જોઈ શકીએ આપણે. પાઠ નંબર 1 ની વાત કરીએ, 2 માર્ક્સ માટે ખૂબ જ અગત્યનો પાઠ કહેવાય અને કુલ 2 થી 3 પ્રશ્નો પૂછાશે દાખલામાં. આ ચેપ્ટરમાંથી કાં તો 2 પ્રશ્ન પૂછાય કાં તો 3 પ્રશ્ન પૂછાશે. કિંમત શોધો 125 1 ની 3 ઘાત. પ્રશ્ન નંબર 2 છે વર્ગમૂળમાં 3 વત્તા વર્ગમૂળમાં 7 નો સ્ક્વેર સાદું રૂપ આપો. સૂત્ર મારો એટલે જવાબ તમને ઇઝીલી મળી શકે છે. પ્રશ્ન નંબર 3 છે 1/7 અને 2/7 વચ્ચેની એક અસમય સંખ્યા લખો. પ્રશ્ન નંબર 4 છે 1 ભાગ્યા વર્ગમૂળમાં 7 માઇનસ 2 ના છેદનું સમયકરણ કરો. પરીક્ષામાં મિત્રો 100% પ્રશ્ન આપણને જોવા મળશે. કિંમત શોધો 32 ની 1/5 ઘાત. સાદું રૂપ આપો 1 3 વત્તા વર્ગમૂળમાં 3 3 ઓછા વર્ગમૂળમાં 3. મિત્રો, પ્રશ્ન નંબર 7 છે આપેલ સંખ્યાના છેદનું સમયકરણ કરો. મિત્રો હાલ વાત કરી કે આ રીતનું જ છે મિત્રો, બંને પ્રશ્ન સેમ છે, પણ આ બે રકમો પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે એટલે રકમો લીધી છે. ત્યારબાદ ત્રીજા નંબરનો પ્રશ્ન છે એ જ રીતથી મિત્રો દાખલો પ્રશ્ન ગણવાનો છે. 3/5 અને 4/5 વચ્ચેની 5 સમય સંખ્યાઓ શોધો. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. ત્યારબાદ મિત્રો નેક્સ્ટ પ્રશ્ન પાઠ તરફ આગળ વધીશું.
પાઠ નંબર 2 બહુપદી છે કે px બરાબર kx નો સ્ક્વેર માઇનસ વર્ગમૂળમાં 2x વત્તા 1 માં x minus 1 એ px નો એક અવયવ હોય તો k ની કિંમત શોધો. K ની કિંમત શોધો. પ્રશ્ન નંબર 2 છે, અવયવ પાડો. 49 a square plus 70 ab plus 25 b નો સ્ક્વેર, 25 ભાગ્યા 4 x square minus y square ભાગ્યા 9. નંબર 3 છે, ગુણાકાર કર્યા સિવાય 105 ગુણ્યા 106 ની કિંમત મેળવો. પરીક્ષામાં 100% પૂછાઈ શકે એવો પ્રશ્ન. યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને ગુણાકાર કરવાના છે. x plus 3 x plus 3 અથવા x minus 3 x plus 5. ત્યારે થોડા આગળ વધીશું. વિભાગ બી તમે જોઈ શકો છો. વિભાગ બી પાઠ નંબર 3 છે યામ ભૂમિતિ. એની અંદર ખાસ ટૂંકા પ્રશ્નો અગત્યના પૂછાતા હોય છે, તો 2 માર્ક્સ માટે પણ પૂછાઈ શકે એવા પ્રશ્ન છે. બે પ્રશ્ન એક સાથે ભેગા કરીને પૂછી શકે છે કે આ બે રેખાઓના કયા છેદે જે બિંદુના નામ લખો. બે રેખાઓથી બનતા સમતલના દરેક ભાગનું નામ શું છે અને યામ સમતલમાં કોઈ પણ બિંદુ દર્શાવવા માટે સમક્ષિતિજ અને શિરોલંબ રેખાઓના નામ શું છે? આ ત્રણ પ્રશ્નમાંથી મિત્રો બે પ્રશ્ન પૂછાઈ શકે છે અને 2 માર્ક્સ તમે મેળવી શકો છો. ત્યારે થોડા આગળ વધીશું. પાઠ 4 છે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. બહુ ઈઝી ચેપ્ટર છે, નોર્મલ પ્રશ્નો હોય છે. આ ચેપ્ટરમાંથી અમે જે આપ્યા છે એ પ્રશ્નો પૂછાવાના છે. પ્રથમ પ્રશ્ન તમે જોઈ શકો છો કે નોટબુકની કિંમત પેનની કિંમત કરતા બમણી છે, એટલે કે બે ગણી છે, તો આ વિધાન દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે દર્શાવવો. તમને મિત્રો અહીંયા મેં કૌંસમાં આપેલી માહિતી છે, નોટબુકની કિંમત x અને પેનની કિંમત y લો, આવો કોઈ ઉલ્લેખ કરેલ નહીં હોય તો તમે તમારા રીતે લખી શકો છો. પ્રશ્ન નંબર 2 છે મિત્રો કે જો x બરાબર 2 અને y બરાબર 1 સમીકરણ 2x 3y બરાબર k નો એક ઉકેલ હોય તો k ની કિંમત શોધો. પરીક્ષા માટે 100% પૂછી શકે એવો પ્રશ્ન. ત્યારે ત્રીજો પ્રશ્ન તમે જોઈ શકો છો અહીંયા કે નીચે દર્શાવેલ દરેક સમીકરણને ax by c 0 સ્વરૂપે દર્શાવો અને દરેકમાં a b c ની કિંમતો દર્શાવો. બરાબર છે? તો આ મિત્રો કિંમતો ફક્ત તમારે દર્શાવવાની છે. બરાબર, ચાર કિંમતો આપી છે, એમાંથી કોઈ પણ બે કિંમતો પૂછાઈ શકે છે મિત્રો, એટલે અચૂક તમારે તૈયાર કરવાનો રહેશે. ત્યારબાદ પાઠ નંબર 5 છે તમારો.
એમાં ખાસ વ્યાખ્યાઓ છે, તો વ્યાખ્યાઓ અચૂક તૈયાર કરવાની છે. સમાંતર રેખાઓ ને લંબ રેખાઓ, રેખાખંડ છે, વર્તુળ ત્રિજ્યા છે, ચોરસ છે, બરાબર છે. આ પાંચમાંથી કોઈ પણ મિત્રો બે વ્યાખ્યાઓ પૂછાશે. ત્યારબાદ ખાસ ઇમ્પોર્ટન્ટ વાત મિત્રો કે પૂર્વધારણાઓ ખાસ કરવાની છે. પૂર્વધારણા 1 થી 5 બધી જ કરી લેવાની છે મિત્રો ખાસ તમારે. આની અંદરથી મિત્રો બે પૂર્વધારણાઓ અચૂક પૂછાશે, એટલે બીજું ચેપ્ટરમાં કશું જ કરવાનું નથી, પૂર્વધારણાઓ ખાસ તમે કરી નાખજો, બરાબર છે. બીજી વધારે તમને IMP અહીંયા નથી આપતો, પણ ખાસ તમારે કરી લેવાનું છે. પ્રકરણ નંબર 6 છે, રેખા અને ખૂણાઓ ચેપ્ટર છે, બહુ ઇમ્પોર્ટન્ટ છે. આ ચેપ્ટરમાંથી મિત્રો 10 માર્ક્સનું પૂછાવાનું છે, અથવા વગર અથવા સાથે ગણીએ તો 15 માર્ક્સનું પૂછાશે. ને આપણને ખબર છે કે કેટલા માર્ક્સે પાસ થવાનું છે, 17 માર્ક્સ છે. તો આ ચેપ્ટર અચૂક તમારે તૈયાર કરવાનું છે. આ જે પ્રશ્ન છે પ્રશ્ન નંબર 16 થી 24 માં, બરાબર, એ જ આપણે લખવાનો છે. આકૃતિમાં કિરણ OS રેખા POQ પર છે અને કિરણ OR અને કિરણ OT એ અનુક્રમે POS અને SOQ ના કોણ દ્વિભાજક છે. જો POS is equal to X તો ROT શોધો. આ પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, તો તમારે અચૂક તૈયાર કરવાનો છે. ત્યારબાદ વિભાગ સી, તો વિભાગ સી ના બે દાખલા અમે IMP આપીએ છીએ, બરાબર છે. તો સાબિત કરો કે 1.27 27 27 એટલે 1.27 નો બાર ને P પૂર્ણાંક હોય ને Q શૂન્યેતર પૂર્ણાંક હોય તો P અને Q એટલે કે PQ સ્વરૂપમાં દર્શાવી શકાય. સંખ્યા રેખા વર્ગમૂળમાં 3 દર્શાવો. આ બે અચૂક તમારે કરવાના છે, બરાબર છે. તો નેક્સ્ટ ચેપ્ટર પાર્ટ નંબર 2 બહુપદી, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે મિત્રો. આમાંથી પણ 10 માર્ક્સનું પૂછાવાનું છે. નીચે આપેલી બહુપદીનું મૂલ્ય બહુપદીના ચલની સામે દર્શાવેલ છે, તો કિંમતો માટે શોધો, બરાબર છે. ત્રણ પ્રશ્નો અહીંયા આપેલા છે અને કિંમતો અહીંયા આપી છે, તમે જોઈ શકો છો. અવયવ પ્રમેયનો ઉપયોગ કરીને y square minus 5y વત્તા 6 ના અવયવ પાડો. આ પણ પ્રશ્ન તમે અચૂક તૈયાર કરી નાખજો મિત્રો. હવે થોડા આગળ વધીશું. પાર્ટ નંબર 3, તો ચરણ મિત્રો ખાસ પૂછાય છે 100% એટલે મિત્રો તમારે અચૂક તૈયાર કરી લેવાના છે. 100% પૂછાશે મિત્રો ચરણ, 100% તમારે તૈયાર કરવાનું છે, બરાબર છે. બંને ઋણ છે, કયું ચરણ છે? ત્રીજું. આવી રીતે મિત્રો જોડવાનું છે. બંને પ્લસ છે, કયું ચરણ છે? પહેલું, બરાબર છે. આવું તમને આવડતું હશે તો અચૂક તૈયાર કરી નાખજો.
ત્યારબાદ નેક્સ્ટ આપણે પાઠ 6 નો જે પ્રમેય ભણી લઈએ તો પરસ્પર છેદથી બે રેખાથી બનતા અભિકોણો કેવા હોય છે? સમાન હોય છે. આ પ્રમેય વિભાગ સી માટે અહીંયા હું IMP આપું છું, પણ આ પ્રમેય વિભાગ ડી માં પણ પૂછાઈ શકે છે, સી માં પણ પૂછાઈ શકે છે. માટે મિત્રો અચૂક તૈયાર કરજો, મોસ્ટ IMP જાહેર કરું છું, એટલે 100% પૂછાશે, અચૂક તૈયારી કરવાની છે મિત્રો. વિભાગ ડી ની વાત કરીએ તો વિભાગ ડી માં 3 પ્રશ્નો પૂછાય છે, એમાંથી કોઈ પણ તમારે બે લખવાના હોય છે. તો મિત્રો ખાસ IMP અહીં તમે જોઈ શકો છો કે નીચેના પૈકી દરેકના અવયવ પાડો. મિત્રો આ રીતે અવયવ પાડવાનું પૂછાઈ શકે છે. અને મિત્રો અવયવ પાડવાનો પ્રશ્ન પૂછાશે, x નો ઘન માઇનસ 3x નો સ્ક્વેર માઇનસ 9x minus 5 ના અવયવ પાડો. આ પ્રશ્ન તમારે અચૂક તૈયાર કરવાનો રહેશે. ત્યારબાદ બાજુમાં આલેખ આપેલો હશે અને પ્રશ્ન અહીંયા પૂછેલા હશે વિભાગ ડી માં મિત્રો ખાસ અગત્યનો છે, તો અચૂક તમારે તૈયાર કરવાનો છે વિભાગ ડી માં. બરાબર છે કે બિંદુ બી ના યામ જણાવો. બિંદુ બી તમારે ઓળખવાની છે. બિંદુ બી ક્યાં છે? તો બિંદુ બી અહીંયા છે. એક્સ ના કેટલા છે કે -5, વાય ના કેટલા છે તો કે 2 છે. તો -5 અને 2 તમારે લખવાનું છે કે -5 અને 2 આવી રીતે. આ પ્રશ્ન પણ અચૂક તમે તૈયાર કરજો, 4 માર્ક્સ માટે ખૂબ જ અગત્યનો છે. ત્યારબાદ 2x plus y બરાબર 7 સમીકરણના 4 ઉકેલ શોધો. ઉકેલ શોધવાનો પૂછાશે અથવા આલેખ દોરવાનો પણ પૂછાઈ શકે છે મિત્રો. તો આ પણ તમારે અચૂક તૈયાર કરવાનો રહેશે. હવે મિત્રો તમે બંને પ્રશ્નો જોઈ શકો છો, પ્રથમ પ્રશ્ન અને બીજો પ્રશ્ન, બરાબર છે. બે દાખલાઓ છે. આકૃતિમાં PQ સમાંતર RS, ખૂણો MXQ બરાબર 135 છે, ખૂણો MYR બરાબર 40 છે, તો ખૂણો XMY મેળવો. બરાબર છે. તો બંને ખૂણાઓ તમારે જોઈ લેવા. આકૃતિમાં AB સમાંતર CD છે અને CD સમાંતર EF છે અને E લંબ AB છે. જો BEF બરાબર 55 હોય તો XYZ ના મૂલ્યો શોધો. બરાબર છે. તો તમારે અચૂક આ બંને જોઈ લેવા મિત્રો, બરાબર, મોસ્ટ IMP છે. વિદ્યાર્થી મિત્રો આ છે આપણો આજનો વિડીયો. તમને વિદ્યાર્થી મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલ મિત્રો પ્રથમ વખત આપણે જોઈ રહ્યા હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.